ખરાબ રોડ રસ્તા, આમ આદમી પાર્ટીએ રોડ બનાવો રસ્તા જીવ બચાવો કાર્યક્રમ અંતર્ગત કર્યું વિરોધ પ્રદર્શન. તો આવો જોઈએ એક રિપોર્ટ. આ અભિયાન અંતર્ગત આજે નર્મદા જિલ્લામાં આવેલ વિશ્વની સૌથી મોટી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીના જ્યાં જ્યાં દેશ અને વિદેશના ખૂબ જ મોટી સંખ્યામાં પ્રવાસીઓ આવે છે, જે મુખ્ય રસ્તાને જોડતો રસ્તો રાજપીપળાથી સ્ટેચ્યુ ઓફ યુનિટીના મેઇન રોડ ઉપર જે ખાડા પડી ગયા છે ત્યાં રોડ બનાવો, રોડ રસ્તાઓ બનાવો, જિંદગી બચાવો કાર્યક્રમ હેઠળ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. આજે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ રોડ બનાવીને જીવ બચાવવાના નારા સાથે ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ કાર્યક્રમમાં નર્મદા જિલ્લાના નિરંજનભાઈ પ્રમુખ, અર્જુનભાઈ કપ્તાન તેમજ અન્ય હોદ્દેદારો ઉપસ્થિત રહીને નેતાઓ તથા કાર્યકર્તાઓ સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ અભિયાન અંતર્ગત કાર્યકરોમાં મોટી સંખ્યામાં ખાડાઓ અને તૂટેલા રોડ ઉપર હેલ્મેટ પહેરીને પદયાત્રા પણ કરી હતી. કાર્યકરો હાથમાં પ્લે કાર્ડ લઈને અને સરકાર વિરુદ્ધ નારા લગાવીને આ મેસેજ આપ્યો હતો કે લોકોના અકસ્માત અને મોત હેલ્મેટ ન પહેરવાથી નહીં, પરંતુ ખરાબ રસ્તાઓને લીધે જ થઈ રહ્યા છે. આજે ગુજરાતમાં દરેક શહેરમાં, વોર્ડ અને ગામમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન ફેસબુક લાઈવ ફોટો અને વિડીયો બનાવીને સોશિયલ મીડિયામાં વ્યાપક પ્રચાર કરવામાં આવ્યો હતો અને આ લોકોની જાગૃતિ કરવા માટે કરવામાં આવ્યા. આમ આમ આદમી પાર્ટીના તમામ અને તમામ સંગઠનના કાર્યકરોએ સાથે ઉપસ્થિત રહીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
અને નીતિન ગડકરીજીને સદબુદ્ધિ આપો. આ ગુજરાતનો આ સ્ટેચ્યુ ઓફ યુનિટી જે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા છે, આ રાજપીપળાથી ગરુડેશ્વર અને કેવડિયા જે સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાનો મેઇન રસ્તો છે. અહીંથી તમે બરોડા પણ જઈ શકો છો. આમ જવું હોય તો તમારે મહારાષ્ટ્ર, મુંબઈ, સુરત, અંકલેશ્વર સુધી તમે જઈ શકો છો. અને એ રસ્તાની તમે પરિસ્થિતિ જુઓ. હમણાં જ એક બાઇકવાળા ભાઈ પણ અહીંયા ગાડી હમણાં એક્સિડન્ટ થયું હતું, એનો હાથ ફ્રેક્ચર થઈ ગયો. એટલે ખાસ તો અમારા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ગુજરાતના મુખ્યમંત્રી શ્રી એવા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને જે આ માર્ગ અને મકાન જે રોડ રસ્તાઓ બનાવે છે એવા હમણાં અમારા કેન્દ્રીય મિનિસ્ટર નીતિન ગડકરી સાહેબ શ્રીને સદબુદ્ધિ આપે, કેમ કે પ્રજા લાખો કરોડો રૂપિયામાં ટેક્સ ચૂકવે છે આજે, તેમ છતાં પણ આજે રોડ રસ્તાની પરિસ્થિતિ જુઓ તમે. આજે એક્સિડન્ટો એટલા બધા થાય છે, લોકોનું અકસ્માત થાય છે, મૃત્યુ થાય છે, હાથ પગ ભાંગી જાય છે, હોસ્પિટલોમાં સુવિધાઓ નથી. આજે ગુજરાતની અને તમામ પ્રજા આજે ત્રાહિમામ પોકારી રહી છે આ રોડ રસ્તાના લીધે. પણ તેમ છતાં પણ આ ભારતીય જનતા પાર્ટીની આંખો ઉઘડતી નથી. એટલે આજે અમે આ રોડ રસ્તાને ફૂલહાર કરવા આવ્યા છે. અગરબત્તી, નારિયેલ એ કરી અને ખાડા પૂંજન કરવામાં આવ્યા છે કે જેથી કરીને આ દેશના વડાપ્રધાન શ્રીને અને મુખ્યમંત્રી અને નીતિન ગડકરી જેવા તમામ મિનિસ્ટરો, મંત્રીઓને જવામાં પણ હવે તકલીફ પડી રહી છે. અને અહીંયા ગાડી નર્મદા પોલીસ હોય કે ગુજરાતની પોલીસ હોય, પેલા નેતાઓ એવું કહી રહ્યા છે કે તમારે ટેક્સ ઉઘરાવવાનો, લોકોને હેલ્મેટ પહેરાવાના. આજે હેલ્મેટ જે પહેરવાની આ સરકાર વાત કરી રહી છે અને 2-2, 5-5 હજાર રૂપિયા જે દંડ ઉઘરાવી રહી છે, તો આજે આ સરકારને અમે કહેવા માંગીએ છીએ કે પ્રજા લાખો કરોડો રૂપિયાનો ટેક્સ ચૂકવે છે, પણ તેમ છતાં પણ આજે આ રોડ રસ્તાઓ આજે ખરાબ છે. એના હાલતે આજે લોકોના હાથ પગ ભાંગી ગયા છે, લોકો મૃત્યુ પામી રહ્યા છે, લોકોના જમ્પર ટાયરથી લઈને એમના ગાડીના બધા સ્પેર પાર્ટ છૂટા થઈ જાય છે.
એમના માટે દંડ પણ ઉઘરાવશે.
તો આ સરકારને કહેવા માંગીએ છે કે તમે શું ફક્ત આ પ્રજા પાસેથી ટેક્સ ઉઘરાવો છો? આ ખોટા ખોટા દંડો ઉઘરાવી રહ્યા છો? આજે હેલ્મેટમાં પહેરવાની જરૂર નથી, આજે તમારે રોડ રસ્તા બનાવવાની જરૂર છે. જો રોડ રસ્તા સારા હશે તો લોકોના અકસ્માત નહીં થાય. જો રોડ રસ્તા સારા હશે તો પ્રજા એકદમ સારી રીતે એમના ઘરે પહોંચી શકશે. અને આજે તમે અહીંયા ગાડી દરેક 2-2, 5-5, 10-10 કિલોમીટરે તમે પોલીસ કર્મચારીઓને દરેક ચેકપોસ્ટ પર ઊભા રાખી અને તમે એમની પાસે આજે પબ્લિક પાસે ખોટો ખોટો દંડ ઉઘરાવી રહ્યા છો. એ દંડ ઉઘરાવવાનો બંધ કરો અને સરકાર અને ગુજરાતની જનતાને કહેવા માંગે છે કે આપણે ટેક્સ ચૂકવીએ છીએ તો આ રોડ રસ્તા આપણને સારા મળવા જોઈએ કે ના મળવા જોઈએ ભાઈ? હા, અને
હેલ્મેટ પહેરવાની સેફટી રાખવાનું સરકાર કહે છે, તો પણ નીચે જે વાહન ચાલવાનું છે જે રોડ પર, તે રોડને કોણ બનાવશે? આ રોડની સેફટી કોણ જોશે? આ રોડમાં પડીને કોઈ કાયમી અપંગતા આવી જાય, કાયમી કોઈને ડિસેબિલિટી થઈ જાય, કોઈને કાયમ માટેની અપંગતા, મૃત્યુ પણ પામે છે કેટલાક લોકો. અને હોસ્પિટલ પહોંચવાનું હોય તો સમયસર પહોંચી નથી શકતી આ એમ્બ્યુલન્સો આવા રોડ રસ્તાના લીધે, અને ઘણા બધા અકસ્માતો થાય છે આ રોડ પર. તો સાહેબ, આ સરકારને અમે કહેવા માંગીએ છીએ કે હવે તો વાહન ટુ વ્હીલર પર તો હેલ્મેટ પહેરીએ, પણ હવે આ નીચે ચાલતા જવું હોય તો ચાલતા જવા માટે પણ હેલ્મેટ પહેરવું પડે છે. એટલા માટે અમે આ સરકારને, આ ઊંઘતી સરકારને જગાડવા માટે આજે અમે હેલ્મેટ પહેરી ને આ રોડ પર ચાલવા નીકળ્યા છે.
ये रास्ता बराबर है? हाँ, बहुत खराब है।
बहुत खराब है ना अभी रास्ता, बहुत खराब है,
आप परेशान हो गए या अच्छे हैं?
बहुत बहुत परेशान हो गए। हमको जो 4 घंटे लगते थे ना, अभी कम से कम 8 घंटे लगे नासिक से इधर जुबेर आने से, जुबेर आने तक रात।
हाँ, सीधू 8 घंटे लगे। आप कहाँ के हो?
नासिक, महाराष्ट्र।
नासिक। आप सरकार को क्या कहना चाहेंगे?
रोड रास्ते के बारे में?
रास्ता बनाओ अच्छा।
जो टैक्स लेते हैं ना, उस हिसाब से रास्ता होना चाहिए।
सही बात है।
और जो उनकी जिम्मेदारी है पूरा देश जोड़ने की, वो जो हिसाब से कर रहे हो उसके हिसाब से रास्ते नहीं बन रहे, जो हिसाब से बोल रहे हो।
जितना बड़ा नाम है।
અને વિકાસની મોટી મોટી વાતો કરે છે, પણ આજે તમે જુઓ, આ સ્ટેચ્યુ ઓફ યુનિટી જે અહીંથી ફક્ત 3 કિલોમીટર, 4 કિલોમીટરના અંતરે છે, આજે એ રસ્તાની તમે પરિસ્થિતિ જુઓ. આજે આખા દેશ નહીં, દુનિયાના લોકો અહીંયા આગળ આ સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાતે આવે છે, પણ તેમ છતાં પણ આજે રાજપીપળાથી અંકલેશ્વરનો રસ્તો હોય કે, એટલે આજે તમામ અમારી આમ આદમી પાર્ટી પરિવાર દ્વારા આ રસ્તા પર આજે હેલ્મેટ પહેરીને આજે અમે નીકળ્યા છે. કેમ કે આજે આ પદ